હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ લગ્ન પ્રસંગમાં બને તેવું એકદમ કોરું ટીંડોળા બટેટાનું શાક. જો બાળકો ટીંડોળાનું શાક ના ખાતા હોય તો તમે આવી રીતના તેને ચટાકેદાર મસાલેદાર બનાવીને આપશો તો બાળકોનું પણ ફેવરેટ બની જશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો રેસીપી જોઈ લઈશું. ટીંડોળા બટેટાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલા ટીંડોળા લીધા છે અને સાઈડમાં આપણે મીડિયમ સાઈઝના 2 બટેટા લીધા છે. તેને હવે આપણે કટ કરી લેશું. ટીંડોળાને આપણે આ રીતના કટ કરવાનું છે. ઉપરનો અને પાછળનો ભાગ આપણે કટ કરી લેશું અને આ રીતના આપણે 4 ભાગ કરવાના છે. જોઈ શકો છો કે બટેટાને અને ટીંડોળાને આપણે સુધારી લીધા છે. આ રીતના આપણે ટીંડોળાને સુધારવાના છે 4 ભાગમાં. તો તેવી જ રીતના આપણે બટેટા પણ સુધારી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરશું શાકનો. ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા આપણે રાખી દીધી છે. હવે તેની અંદર આપણે 3 ચમચી જેટલું તેલ છે તે આપણે એડ કરી દઈશું. ટીંડોળાના શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તોય તમે ઓઇલી ન ખાતા હોય તો તમે તેલનું પ્રમાણ ઓછું કરી શકો છો. તેલને એકદમ ફૂલ આપણે ગરમ કરવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર 1 ચમચી જીરું છે તે આપણે એડ કરી દઈશું. જીરું થોડુંક સતરવા લાગે પછી આપણે તેની અંદર રાઈ છે તે આપણે એડ કરી દેવાની છે. 1 ચમચી આપણે રાઈ એડ કરી દીધી છે. અડધી ટીસ્પૂન આપણે હિંગ છે તે આપણે એડ કરી દઈશું. રાઈ અને જીરું આપણે સરસ રીતે સતરાઈ ગયા છે. હવે તેની અંદર અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. કલર માટે હળદર આપણે અડધી ટીસ્પૂન એડ કરી છે. હવે તેની અંદર આપણે ટીંડોળા છે તે આપણે એડ કરી દઈશું અને સાથે સાથે બટેટા પણ આપણે એડ કરી દઈશું. તેલ સાથે આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એકવાર તમે આ રીતે શાક બનાવશો તો તમે જે ટીંડોળા નહીં ખાતા હોય તે પણ ખાવા મળશે, એટલું ટેસ્ટી આ શાક બનશે. લગ્ન પ્રસંગમાં આ શાક તો તમને ચોક્કસથી જોવા મળે છે. ટીંડોળા અને બટેટાનું સૂકું શાક આપણે બનાવીએ છીએ. જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે સ્વાદ અનુસાર આપણે નિમક છે તે આપણે એડ કરી દઈશું અને નિમકને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઢાંકી અને 5 મિનિટ સુધી આને સરસ રીતે આપણે બફાવા દઈશું. બાફને લીધે એકદમ સરસ રીતે તમારા આ ટીંડોળા અને બટેટા બફાઈ જશે. હવે આપણે ઢાંકી દઈશું ઢાંકણ. 3થી 4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પાછું તેને હલાવી લેશું એટલે નીચે ક્યાંય ચોંટી ના જાય આ રીતના. અને હવે આપણે તેની અંદર 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ મેં લીધી છે. આ નાખવાથી શાકમાં એકદમ સુપર ટેસ્ટ આવશે, તે આપણે એડ કરી દઈશું. અને તેની સાથે જ આપણે 1 ટમાટર લીધું છે, તેને પણ મેં આ રીતના કટ કરી લીધું છે, તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે શકો છો કે ટમેટાને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે પાછું ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ સુધી પાકવા દેશું, એટલે પરફેક્ટ આપણા ટીંડોળા અને બટેટા સરસ રીતે બફાઈ જાય. ટીંડોળા અને બટેટા આપણા સરસ રીતે સતરાય ત્યાં સુધીમાં તેનો ચટપટો મસાલો આપણે તૈયાર કરી લેશું. એક નાનું વાસણ આપણે લીધું છે, તેની અંદર આપણે એક વાટકી પાપડી ગાંઠિયા આવે છે તે આપણે લીધા છે. પાપડી ગાંઠિયાની જગ્યાએ તમે ભાવનગરી ગાંઠિયા પણ લઈ શકો છો અને કોઈ ગાંઠિયા ઘરમાં ના હોય તો ચણાનો લોટ તો ઘરમાં હશે જ. 2 ચમચી ચણાના લોટને તમારે શેકી લેવાનો છે. હવે પાપડી ગાંઠિયાને આપણે હાથેથી ક્રશ કરી લેશું. આ રીતે થોડાક અધકચરા હશે તો સ્વાદમાં એકદમ સુપર ટેસ્ટી લાગશે. જોઈ શકો છો કે પાપડી ગાંઠિયાને આપણે અધકચરા હાથેથી ક્રશ કરી લીધા છે. હવે આપણે તેની અંદર અડધી વાટકી આપણે શેકેલા સિંગનો ભૂકો છે તે આપણે એડ કરી દઈશું અને સિંગના ભૂકાને પણ આપણે એકદમ પાવડર નથી કરેલો, થોડોક આપણે દાણેદાર રાખ્યો છે, એટલે એનો સ્વાદ શાકમાં એકદમ ક્રન્ચી લાગશે. હવે આપણે મસાલા કરી લેશું. 2 ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે તે આપણે એડ કરી દઈશું. 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધું છે તેને પણ આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે ગરમ મસાલો લીધો છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે લીલા ધાણા લીધા છે અડધી વાટકી, તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી આપણે ખાંડ લીધી છે તે આપણે એડ કરી દઈશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ નાખી શકો છો. અને 1 ચમચી આપણે સફેદ તલ લીધા છે તે પણ આપણે એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું. હવે હાથની મદદથી બધા મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે. આ રીતે જોઈ શકો છો કે મસાલા મિક્સ થયા પછી પણ એટલા સુપર ટેસ્ટી લાગે છે, તો શાકમાં આ મસાલો જશે તો તેનો સ્વાદ કેટલો મસ્ત લાગશે. જોઈ શકો છો કે આપણો મસાલો મિક્સ થઈને એકદમ તૈયાર છે અને જોતાં જ આ મસાલો ખાવાનું મન થઈ જાય તેવો મસાલો આપણો ચટપટો બન્યો છે. અને આ મસાલાને તમે કોઈ પણ શાકમાં નાખી શકો છો. રીંગણાના શાકમાં પણ તમે નાખી શકો છો, ભરેલા બટેટાના શાકમાં પણ નાખી શકો છો અને કારેલાના શાકમાં પણ આ નાખી શકો છો. તમે બટેટા નાખ્યા પછી 1થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે બટેટાને ચેક કરી લઈશું. જોઈ શકો છો કે ચાકુની મદદથી આપણા બટેટા એકદમ કટ થઈ જાય છે અને એકદમ પરફેક્ટ આપણા બટેટા બફાઈ ગયા છે. હવે આપણે તેની અંદર જે મસાલો બનાવેલો છે તે આપણે એડ કરી દઈશું. બધો મસાલો મેં નાખ્યો નથી, થોડોક મેં કાઢી લીધો છે અને જો તમારે બહુ મસાલેદાર ખાવું હોય તો તમે બધો નાખી શકો છો. હવે આપણે હળવી હાથેથી મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે મસાલા સાથે આપણા ટીંડોરા અને બટેટા એકદમ મિક્સ કરી લીધા છે આપણે. હવે આપણે તેને ખુલ્લામાં જ આપણે તેને 2થી 3 મિનિટ સુધી પાકવા દેશું, જેથી કરીને તે સરસ રીતે મસાલો એબ્ઝોર્બ કરી લે ટીંડોરા અને બટેટા સાથે.
જોઈ શકો છો કે ખુલ્લામાં 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને અટાણે તેની સ્મેલ એવી આવે છે કે એમ થાય કે અત્યારે જ આપણે 2થી 3 રોટલી ખાઈ લેશું. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈએ આપણે અને હવે તેને પણ આપણે મિક્સ કરી લેશું અને ગરમા ગરમ આપણા ટીંડોળા બટેટાનું શાક એક પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. ગેસની ફ્લેમને હવે તરત જ આપણે બંધ કરી દઈશું. તો કેવું લાગ્યું તમને આ ટીંડોળા બટેટાનું શાક? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, બાળકોને અને મોટાઓને ખૂબ જ પસંદ આવશે. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવો, મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.